હાલો હાલો મારી અંબાના ધામે. ભાઈ, Ambaji ની પદયાત્રામાં આમ જુઓ ને તો આપણા કાનજી ફૂટા બારોટ એક બહુ સરસ વાત કહેતા, વાતુડિયું વગતાડિયું જણ જણ જીજવ્યું, એડા હેડા માનવને એડી હેડી વાતડિયું. આપણા ગુજરાતના આપણા મલકની અંદર આમ જુઓ ને તો પદયાત્રાઓ એટલી અને આપણા તહેવારો એટલા, અને દરેક તહેવારોની ભાઈ વાતો એવી. દિવાળી, જન્માષ્ટમી, રામનવમી, હોળી, દશેરા, આ બધું તો આપણે ઉજવી જાણીએ, પણ આપણા ગામડાઓમાં આજે પદયાત્રા છે ને એ આઠ આઠ નવ નવ દિવસના તહેવારો લઈને આવે. દરેક ગામની અંદર જ્યાંથી પદયાત્રાનો રૂટ શરૂ થતો હોય અને જ્યાં સુધી જતો હોય ત્યાંના દરેક ગામ, દરેક નગર, દરેક શહેર માટે એ પાંચ છ દિવસ, આઠ દિવસ ઉત્સવના હોય. અને અમુક ગામડા જ્યાંથી પદયાત્રાના સંઘો જતા હોય એ ગામડા માટે પણ ઉત્સવ હોય.
હા હા, સાચું છે.
કયા ગામથી આવો કાકા?
મીઠાપુરથી.
મીઠાપુર, આપણું દ્વારકા.
મીઠાપુર, બગોદરા.
અચ્છા, બગોદરાનું મીઠાપુર.
હા, બગોદરા બગોદરા.
વાહ વાહ. કેટલા લોકોનો સંઘ છે?
અમારા પચીસ ત્રીસ માણસોની સંઘ છે ભેગા સાથમાં.
પચીસ ત્રીસ માણસોનો સંઘ.
હા, પચીસ ત્રીસ માણસો છે.
વાહ. આ ટ્રેક્ટરમાં મસ્ત આની આની માલપા માતાજીની દયા.
માતા એટલી માતાની દયા છે. હા હા, આ પેલું જ છે ટ્રેક્ટર અમારું.
કેટલા ટ્રેક્ટર લઈ નીકળ્યા? કેટલા ટ્રેક્ટર? એક જ ટ્રેક્ટર.
હા,
આમાં શું શું સામાન જઈ ગયો?
અમારા ઓઢવાના ધાબળા છે ને કોઈ છતરું છે, બીજું કોઈ સગવડ નથી, પણ ધાબળા બાબળા કંઈ છે નહીં.
ઓઢવાના ધાબળા.
છોકરા તારે ઠરે તો પછી શું લાવવાનું અમારે?
વાહ. આ પાણીની બોટલ ઉપર ટીંગાડેલી હોય,
તો છતાં અમે હા, પાણીની બોટલો બધી અમે લીધી પાણીના.
કેરબા ભરેલા છે અને આ મસ્ત મજાની બેગો બધી.
હા
વરસાદ આવે તો આ તાડપત્રી છે.
હા
અને એક સરસ છે, કારણ કે તાડપત્રીનું આયોજન અત્યારના આંબાલાલે આગાહી પછી એવી કરી નાખી છે, એટલે રસ્તામાં ક્યાંય હેરાન ન થાય અને પદયાત્રીઓ જેટલા સંઘમાં હોય એ બધા બેસી જાય એમાં.
હા,
વાહ. કેટલા દી પહેલાંથી નીકળ્યા હતા?
આ તો ચોથો દિવસ છે.
મને એ કહો કે પદયાત્રાની શરૂઆત થવાની હોય એ પહેલાં ગામડામાં માહોલ કેવો હોય,
બસ મસ્ત હોય.
શું કરતા હોય બધા ભેગા થઈને, કઈ રીતે આયોજન કરે?
બધા આયોજન કરે છે, બધા પ્રોગ્રામ કરે બધા કે આપણે જવું છે માતાજીના દર્શન કરવા, તો એને દયા હોય તો આપણે જઈ શકીએ છીએ. કે કોઈ ત્યાં જવા તો હુકમ વગર તો જવાતું નથી. હુકમ પહેલાં
એમને પણ હું ભેગું ભેગું બધું કઈ રીતે કરો?
એ તો એકાબીજી ભેગા થઈ મત કરવી, એને આયોજન કરી પછી ભેગા થઈને પછી કહે કે ભાઈ આપણે જવું છે માતાજીના દર્શન કરવા.
એટલે કેટલા દી થાય ટ્રેક્ટરમાં રહેવાના? કેટલા દી થાય?
એટલે આજે જાવ તો કમસે કમ પાંચ દમણ થાય.
એટલે પાંચ દી તમને ઘર જેવું લાગે ને?
અમને ઘર જ થઈ જાય, અમારું ઘર જ છે.
આ ટ્રેક્ટર તમારું ઘર થઈ જાય. વાહ વાહ,
ખાવી બેવી હુઈ બેવી બધા અમારું આમ જ છે. બસ આ રીતે જ અમારે રહેવાનું, ભેગા બધા સાથે માણસો હાલ્યા.
બહુ સરસ. નથી આમાં એસી, નથી આમાં પંખો, તો એ ગામડાની મોજ જે છે એ જિંદગી માતાજીની દયા છે.
હા, ભગવાનની દયા છે, માતાજીની દયા છે ભાઈ. હા
અને બીજું આ કેમ્પવાળા કંઈ ઘટવા નથી દેતા.
હા, આપી દે બધું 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 બધું.
ખાવાની સેવા, મેડિકલની સેવા, નાસ્તાની સેવા, ચાની સેવા, કોઈ દૂધ માગે દૂધની સેવા. આપણે આગળ પેલી શેરડીનો રસ જોયો એની સેવા, સેવ ઉસળની સેવા. આગળ જાઓ તો પોપકોર્ન આપશે, બોલો, વગર પિક્ચરની પોપકોર્ન. પછી એના પછી આગળ તો આમ જો તો પીઝાની સેવા.
બધી વસ્તુ લાગ લગાટ. એટલે આ ખરેખર લોકો નીકળી જાય છે હાલવા માટે, પણ હલાવે છે બધું માં.
હા હા, એની એની દયા.
તો એ ક્યારે બધા બોલીએ, બોલ મારી અંબે.
માત કી જય.
ઘણા બધા સંઘો પોતાની સાથે આ રીતે પાણીના ટેન્કર સાથે લઈને નીકળે છે. કયા ગામથી? કલોલ, કલોલી. એટલે પાણી સાથે લઈને નીકળ્યા એમ? પછી કે હવે કેટલા ટ્રેક્ટર સાથે લઈ નીકળ્યા છે? આ પાણીનું ટ્રેક્ટર અને રહેવામાં આમાં જ સેવા માટે જ. વાહ વાહ. આ પદયાત્રાના સંઘોની સાથે આ બધા યુટિલિટી વાહનો પણ તમે જો, આ ટ્રેક્ટરમાં ડબલ ડેકર ટ્રેક્ટર કરી નાખ્યું છે, ઉપર અને નીચે સુવા માટે. આ રીતના ટેમ્પોમાં પણ ડબલ ડેકર ઘણી વખત કરી નાખતા હોય છે. કયા ગામથી? ગળું, એટલે ચોરવાડ ગળું, ખેડા જિલ્લો, ખેડા જિલ્લાનું ગળું ગામ. કયા ગામથી બોલભાઈ?
રઢુ.
કેટલા દિવસ પહેલાં નીકળ્યા?
ત્રણ દિવસ,
ત્રણ દિવસ પહેલાં. અને હવે ક્યારે પહોંચશો?
હજુ ત્રણ ચાર દિવસ થશે.
આ ડબલ ડેકર ટ્રેકર ટ્રેક્ટર અને તમે પોતે કરાવું કે આવું તમે પોતે જ કરો?
હા, પોતે જ કરે.
પછી યાત્રા પતે એટલે નીકળી જાય એમાંથી બધું એમ?
હા, યાત્રા પછી ભાઈ
વાહ. કેટલો સમય લાગે ટ્રેક્ટરને ચાયા કરતા?
બે દિવસ.
બે દિવસ. કેટલા લોકો આવવા જવાના સંઘમાં?
પચીસ ત્રીસ મહેંદી આવી જશે. આવા ત્રણ ટ્રેક્ટર છે.
આવા ત્રણ ટ્રેક્ટર લઈ નીકળો છો એટલે સંઘ કેવડો છે?
સંગ તો ત્રણથી ચાર ટ્રેક્ટરનું છે.
એટલે કેટલા, સિત્તેર એંસી લોકો હશે?
આ સિત્તેર એંસી લોકો ખરા.
વાહ વાહ, બહુ સરસ. અને કેટલા વર્ષથી કરો છો?
આ સાતથી આઠમું વર્ષ છે.
સાત યાર. પદયાત્રામાં કઈ કઈ વસ્તુ સાથે લઈ નીકળતા હોય છે સંઘવાળા?
રથ હોય સાથે, પછી જમવાનો પ્રોગ્રામ પોતાનો હોય.
અચ્છા, સીધું પણ ભેગું લઈ નીકળો
હા, સીધું પણ ભેગું લઈને નીકળે, સીધું ભેગું લઈને નીકળે.
પછી?
સાધનો પોતાના, બાકી અમુક જ વસ્તુ પેલી કરે, બાકી કંઈ લે નહીં.
વાહ વાહ. ગાદલા ગોદડા ને બધું
ગાદલા ગોદડા બધું જ તે. પછી સુવાનો કોઈ પ્રોગ્રામ હોય તો રૂમ બૂમ રાખી લેતા હોય.
બરાબર. બાકી થાકી જાય તો અંદર જ સુઈ જાય.
થાકી જાય તો અંદર સુઈ જાય બાકી.
વાહ. અને મેડિકલની કીટ ને બધું ભેગું રાખતા હશો?
હા, એ બધું ભેગું.
એ બધું ભેગું.
હા,
ચાલો, આપનું નામ શું?
દિનેશભાઈ.
જય અંબે.
જય અંબે, જય.
અચ્છા, રઢુ નામ છે ગામનું.
ગામનું નામ છે રઢુ,
રઢુ, ખેડા.
માતર તાલુકો.
હા, માતર તાલુકો.
લોકો સાયકલ લઈ અને પદયાત્રા નીકળ્યા. જય અંબે. તો Ambaji ની પદયાત્રાના કવરેજમાં છીએ અત્યારે. રાંધેજા ગામથી આગળ નીકળી ગયા છે અને અત્યારના ટીકડી, ભજીયા, મરચાં અને કઢી. જો કે ચા અને કઢીનું કોમ્બિનેશન વિયર્ડ કહેવાય. ઓલરેડી મેં ચા પહેલેથી મંગાવી રાખી હતી અને પછી ભૂખ લાગી તો ટીકડી ભજીયા પણ મંગાવ્યા. મનીષભાઈ, મનીષભાઈ કયા ગામથી આવો છો?
અંબાપુર, ગાંધીનગર.
અંબાપુર. તમે પોતે પદયાત્રામાં જોડાયેલા છો કે એટલે તમે પોતે પદયાત્રા કરો છો કે સેવા કરો છો?
હા. હમ. ના ના, સેવા બે.
સેવા અને પદયાત્રા બે.
હા.
કેટલામું વર્ષ છે આ?
અગિયારમું વર્ષ.
અગિયારમું વર્ષ, વાહ.
હમ.
અને એમાં પછી શું સેવામાં શું શું કરવાનું
બધું જ સેવા, પાણી બાણી, દવા બવા બધું જ.
એમ?
હા.
કેટલા દી પહેલાંથી આ બધી પ્રોસેસ ચાલુ થાય?
પાંચ દિવસ.
પાંચ દિવસ.
હમ.
અને કેટલા દિવસ ચાલશો?
ચાર દિવસ.
ચાર દિવસ સુધી તમે પાછળ ગાડી લઈને જશો એમ?
હા.
ગાડીની અંદર બધી વસ્તુ ભરી.
બધું બધું.
કઈ ગાડી લીધી છે?
વરના આપણે પેલી બ્લેક પરી.
વરનામાં?
હા.
ઓહો, તો એમાં કેટલી વસ્તુ અમાય
<laughs> આખી ડેકીમાં જ પાછળ બધું.
એ?
<laughs> હા.
વાહ વાહ, બહુ સરસ. અને કેટલા લોકોનો સંઘ છે?
પચાસ સો માણસનું.
પચાસ હો માણસ. તો કે ગાડીઓ કેટલી ભેગી?
હમ. ત્રણ ગાડીઓ.
ત્રણ ગાડી. વાહ વાહ, સરસ. અગિયાર વર્ષ થઈ ગયા એમ તમને?
હમ.
બહુ સરસ. જય અંબે.
જય અંબે.